આકાશવાણી ભુજ સમાચાર વિભાગ પ્રસ્તુત કરે છે વિશેષ વેબ સમાચાર બુલેટિન અને હું છું નેહલ ઠક્કર. નમસ્કાર. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન વિવિધ દેશોમાં, ખાસ કરીને યુરોપ અને અમેરિકામાં કોરોના વાયરસના વધી રહેલા સંક્રમણ અંગે ચિંતા વ્યક્ત કરી છે. ડિરેક્ટર જનરલ ટેડ્રોસ એડહોમ ગ્રેબેસિયસે કહ્યું કે વિવિધ દેશોમાં, ખાસ કરીને યુરોપ અને અમેરિકામાં કોરોના વાયરસની રસી વિશેની ખુશખબર હોવા છતાં સંક્રમણ બધી બાજુ ખૂબ વધી રહ્યું છે. અગાઉ અમેરિકાની કંપની મોડર્નાએ જાહેરાત કરી હતી કે સંક્રમણની વિરુદ્ધ તેમની રસી ત્રીજા તબક્કામાં ચોરાણું પોઈન્ટ પાંચ ટકા અસરકારક સાબિત થઈ છે. ફાઇઝર અને બાયોએનટેક કંપનીએ પોતાના રસી વિશે જાહેરાત કરી છે. ફાઇઝર અને બાયોએનટેક કંપનીએ પોતાની રસી વિશે જાહેરાત કરી છે કે સંક્રમણ રોકવા માટે તેમની દવા નેવું ટકાથી વધુ અસરકારક છે. ડબ્લ્યુએચઓના જણાવ્યા મુજબ વિશ્વભરમાં કુલ ચોપન કરોડ ત્રીસ લાખથી પણ વધારે કોવિડના દર્દીઓ છે અને દસ લાખ ત્રીસ હજારથી પણ વધારે અને દસ લાખ ત્રીસ હજારથી પણ વધારે કોવિડ દર્દીઓના મૃત્યુ થયા છે. ભારત સરકારના Information Network for Animal Productivity and Health કાર્યક્રમ હેઠળ કચ્છ જિલ્લામાં પશુપાલન વિભાગ દ્વારા ગાય અને ભેંસ પ્રજાતિના પશુઓને કાનમાં ટેગ લગાડવાની કામગીરી ઝુંબેશ સ્વરૂપે શરૂ કરવામાં આવી છે. ઇયર ટેગિંગ એક પ્રકારે પશુઓના આધાર કાર્ડ સમાન છે, જેમાં દરેક પશુને કાનમાં ઇયર ટેગ લગાડી બારકોડેડ યુનિક આઇડેન્ટિફિકેશન અપાશે, જેથી પશુની ઓળખ, ઉંમર, વેતર, માલિકનું નામ, ગામ, મોબાઈલ નંબર વગેરે વિગતો આઈએનએ પીએચ સોફ્ટવેરમાં નોંધાઈ જશે. આ અંગે વધુ વિગતો આપતા નાયબ પશુ નિયામક ડોક્ટર હરેશ ઠક્કરે માહિતી આપતા આ પ્રમાણે જણાવ્યું હતું. ભારતના ભારતના જળશક્તિ અભિયાન અંતર્ગત રાષ્ટ્રીય કક્ષાએ અમરેલી જિલ્લાના સણોસરા ગામે ગુજરાતનું નામ રોશન કર્યું છે. ભારતના જળશક્તિ અભિયાન અંતર્ગત રાષ્ટ્રીય કક્ષાએ અમરેલી જિલ્લાના સણોસરા ગામે ગુજરાતનું નામ રોશન કર્યું છે. નેશનલ વોટર એવોર્ડ બે હજાર ઓગણીસમાં અમરેલીના સણોસરા ગામની નોંધ લેવાઈ છે. ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુની ઉપસ્થિતિમાં ગઈકાલે દિલ્હી ખાતે નેશનલ એવોર્ડ બે હજાર ઓગણીસ વિતરણ વેબિનાર યોજાયો હતો. આ વેબિનારમાં વર્ષ બે હજાર ઓગણીસ દરમિયાન જળસ્ત્રોતના સંરક્ષણ અને મેનેજમેન્ટ માટેના અઠ્ઠાણું એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં અમરેલીના સણોસરા ગામના વતન ચેરિટેબલ ટ્રસ્ટના પંકજભાઈ લાખાણીએ કરેલા ચેકડેમના કાર્યોની નોંધ લેવાઈ છે.
જળસંચય માટે અનેક ગામોમાં લોકભાગીદારીથી ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં રોકવામાં આવે છે. એવામાં અમરેલીના સણોસરા ગામે વરસાદી પાણીનો સંગ્રહ કરવા હયાત ચેકડેમને ઊંડા ઉતારવાનું આયોજન કર્યું હતું. કર્મચારી ભવિષ્યનિધિ સંગઠને કોરોના મહામારી દરમિયાન પેન્શન ધારકોને પોતાની ઘરની નજીક જ ડિજિટલ જીવન પ્રમાણપત્ર જમા કરાવવાનો વિકલ્પ આપ્યો છે. કર્મચારી ભવિષ્યનિધિ સંગઠનના એકસો પાંત્રીસ સ્થાનિક કાર્યાલયો અને એકસો સત્તર જિલ્લા કાર્યાલયો ઉપરાંત પેન્શન આપતી બેંકની શાખા અથવા તો નજીકની પોસ્ટ ઓફિસમાં પણ ડિજિટલ જીવન પ્રમાણપત્ર જમા કરાવી શકાય છે. આ પ્રમાણપત્ર દેશભરમાં વિસ્તારાયેલા ત્રણ લાખ પાંસઠ હજાર સામાન્ય સેવા કેન્દ્રો અને ઈપીએફ પેન્શન ધારક ઉમંગ એપનો ઉપયોગ કરી પણ જમા કરાવી શકે છે. જોકે તાજેતરમાં જ ભારતીય પોસ્ટ પેમેન્ટ બેંકે પેન્શન ધારકોને તેમના ઘર પર જ ડિજિટલ પ્રમાણપત્ર જમા કરવાની સુવિધાનો આરંભ કર્યો છે. આ સાથે જ વિશેષ વેબ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.